ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વી.યુ. ગડરિયાનો વિદાય સમારંભ યોજાયો હતો.
ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં બહોળો વિસ્તાર આવેલો છે, તેમાં પણ અમુક વિસ્તાર સંવેદનશીલ ગણાય છે. તેવામાં સવા વર્ષ પહેલાં અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક બાદ વી.યુ. ગડરિયાની એ ડિવિઝન પોલીસ મથકમાં બદલી કરાઈ હતી. મળતિયો સ્વભાવ ધરાવનાર અને ફરજ પ્રત્યે હંમેશા તત્પર રહેતા પીઆઈ વી.યુ. ગડરિયાએ તેમના વિસ્તારની લોકોના દિલોમાં જગ્યા બનાવી લીધી હતી. શહેરમાં કોઈ પણ પ્રોગ્રામ હોય કે વિરોધ પ્રદર્શન હોય, તેઓ હંમેશા તેઓના સ્ટાફ સાથે ખડે પગે હાજર રહી તેમનો જુસ્સો પણ વધારતા જોવા મળ્યા છે, જેના કારણે તેઓએ તેમના સ્ટાફમાં પણ સારી છાપ ધરાવતા હતા. જોકે હાલમાં એસપી મયુર ચાવડાએ પણ ભરૂચ જિલ્લાના પાંચ પીઆઈઓની આંતરિક બદલી કરતા એ ડિવિઝન પીઆઈ વી.યુ. ગડરિયાની પુનઃ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બદલી કરી હતી, જેનાથી ગત રોજ સાંજના સમયે તેમનો વિદાય સમારંભ યોજાયો હતો. આ સમારોહમાં પોલીસ અધિકારીઓ અને પોલીસ કર્મીઓ સહિત શહેરના જાગૃત નાગરિકો અને સંસ્થાઓના લોકોએ પણ ઉપસ્થિત રહીને વી.યુ. ગડરિયાની કામગીરીના સ્મરણો વાગોળ્યા હતા. જ્યારે આખરે તેઓએ તેમની કેબિનમાંથી બહાર આવતા જ પોલીસ સ્ટાફ અને અધિકારીઓએ ફૂલોની વર્ષા કરી આંખોમાં આંસુ સાથે તેઓને ભવ્ય વિદાય આપી હતી. આ પ્રસંગે તેઓએ તમામ પોલીસ કર્મીઓને ગળે લગાડીને કોઈ પણ કામ માટે તેમને યાદ કરવા માટે જણાવતા અનેક પોલીસ કર્મીઓ ભાઈ બહેનોએ પણ આંખો ભીની કરી હતી.
શરૂઆતમાં અહીંયા જ્યારે મારો ઓર્ડર થયો ત્યારે બહુ જ ટફ પોલીસ સ્ટેશન હતું એવી વાતો સાંભળેલી, પણ મને અહીંયા આવ્યા પછી જરાય ટફ મને નથી લાગ્યું. એનું કારણ છે કે મારો સ્ટાફ એટલો સરસ, સેકન્ડ પીઆઈ સાહેબ મને મળ્યા હતા, ડી સ્ટાફના છોકરાઓ બહુ મજબૂત અને તમામ આગેવાનો બી બહુ જ સારા મારી પાસે આવે, એમની જે પણ રજૂઆતો આપણે સાંભળીએ અને એનો નિકાલ કરીએ તો પ્રશ્ન સોલ્વ થઈ જાય. તો પછી મને તો કંઈ એવું લાગતું નતું કે બહુ હેવી છે, રૂટીન મુજબ ચાલ્યા કરતું અને ચલાવ્યા કરે. એટલે લોકો એમ કહેતા કે ભાઈ, કઈ રીતના આટલું બધું તમે સ્મૂથલી ચલાવો છો? પણ એમાં કશું હોતું નથી. લોકોની વાત સાંભળો, સામે એના સોલ્યુશન્સ આપો તો ઓટોમેટિક બધું થઈ જતું હોય છે. પ્લસ અમારા સમયમાં પોલીસની યુનિટી બી બહુ સારી રહી, બધા મજબૂત બંદોબસ્તો કર્યા. ભદ્રેશભાઈની બેથી ત્રણ યાત્રાઓ, સ્વામીજીની બેથી ત્રણ યાત્રાઓ, ફહીમભાઈના નાના મોટા પ્રશ્નો, નંદેલાવનો પ્રશ્નો, ઘણા પ્રશ્નો આવ્યા, ઘણા પ્રશ્નો સોલ્વ કર્યા. કલેક્ટર કચેરીના રોજના પ્રશ્નો, મીડિયા મિત્રોને બહુ સહકાર મળ્યો અને સૌથી વધુ સહકાર મને મારા પોલીસ સ્ટાફનો મળ્યો કે જેમના થકી મોર પીછાથી રળિયામણો હોય એમ આ મારા પીછા કહેવાય અને અમારા હાથ પગ કહેવાય. આમના તમે જે પણ મારા વખાણ કર્યા કે જે પણ મારી કામગીરીની તમે જે વાતો કરી એ તમામ મારા સ્ટાફ વતી છું અને મારા સ્ટાફે મારો ઓર્ડર બિલકુલ નિસંકોચ માન્યો છે અને તમામ તમારા પ્રશ્નોના અંદર એ લોકો જ દોડ્યા છે. મેં તો ખાલી કીધું હશે કે તમે આવ્યા હશો રજૂઆત લઈને કે સાહેબ આવું આવું છે, તમે કીધું હશે ભાઈ મહિપાલ તાત્કાલિક આજે આ કરી દો, ભાઈ કાના તાત્કાલિક જાઓ આમ કરી દો, ડાંગર સાહેબ આ જગ્યાએ જઈને આમ કરી નાખો. મેં એમ જ કીધું હશે, દરેકને એ જ અનુભવ હશે, પરંતુ એમણે એ કામ કર્યું ને એ કામ કરી બતાવ્યું ને મને રિપોર્ટ કર્યો. એટલે હું મારા સ્ટાફ થી રળિયામણો છું અને સ્ટાફથી થકી હું મજબૂત છું. એટલે સૌપ્રથમ તો મારા સ્ટાફને ખૂબ ખૂબ આભાર માનું છું. અને બીજું, મને તમામે મને ઘણો સહકાર આપ્યો છે, તમામ સમાજના આગેવાનો, આપણે ભદ્રેશભાઈ તથા ઘણી યાત્રાઓમાં સાથે રહ્યા. મેં જેમ જેમ સજેશન્સ આપ્યા એમ તમે ઘણા બધા તમારા અંદર બી ચેન્જ કર્યા. સ્વામીજીનો સ્વભાવ બહુ આમ નક્કર કહી શકાય એવું, પણ કોઈ દિવસ મને એમણે મેં જે કીધું એમાં મને હાજ પાડી હશે સ્વામીજીએ. મને કોઈ દિવસ એવોઇડ નથી કર્યો, મારું કીધેલું નથી માન્યું એવું નથી બન્યું.
ભરૂચમાં કાર્યરત SNP news Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો SNP news ચેનલના મોબાઈલ નંબર 9427826273 ઉપર સંપર્ક કરી શકો છો.